નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું અગિયારમી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. હવે આના પછી એક જ વિડીયો પેન્ડિંગ રહેશે બારમી નવેમ્બરનો, બરાબર? એ પછી આપણું તમામ બાકી રહેલું કન્ટેન્ટ છે એ અપ ટુ ડેટ થઈ જશે, બરાબર? તો મને એ વાતની ખુશી છે કે તમારા માટે હું રેગ્યુલર કન્ટેન્ટ લાવતો રહું છું, બરાબર? અને તમારે વિડીયોની લેક્ચરની પીડીએફ જોઈતી હોય તો એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો અને એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને જૂના એક વર્ષ સુધીની પીડીએફ તો મળશે જ, પણ તમને બેસ્ટ જીપીએસસીની તૈયારી કરતા હોય ને તો પણ તમને છેલ્લા છ મહિનાનું કરંટ અફેર ઇનફ છે, બરાબર? સિક્સ મંથનું કરંટ અફેર તમે કરશો એટલે એટલામાં તમારા બધા ક્વેશ્ચન આવી જશે. મોસ્ટલી બધા તો ન કહી શકાય, પણ બે ચાર ક્વેશ્ચન એવા હોય કે થોડાક જૂના કરંટ અફેરમાંથી પૂછે છે, બરાબર? પણ એટલું સ્કીપ કરી દેવાય, બરાબર? એ તમે ત્રણ ચાર મહિના જૂના કવર કરવા જાઓ તો છ મહિના જૂના આનાથી જૂના કવર કરવા જાઓ ને તો એમાંથી માત્ર બેથી ત્રણ ક્વેશ્ચન જ નીકળતા હોય છે. મોસ્ટલી જે કરંટ અફેર નીકળે છે ને, અત્યારે ડિસેમ્બરમાં પરીક્ષા છે ને, તો જૂન મહિનાથી લઈ, બરાબર, અને અત્યાર સુધીના કરંટ અફેર કરવાના, ડિસેમ્બર સુધીના, ડિસેમ્બરને રેગ્યુલર જોવાના જ, બરાબર? એટલા સુધીમાં તમારા કરંટ અફેર આરામથી આવી જશે, બરાબર? તો હાલમાં જ શરૂ કરીએ આજનો વિડીયો. વજ્ર પ્રહાર નામનો યુદ્ધ અભ્યાસ, એનું પંદરમું સંસ્કરણનું આયોજન ભારત અને કયા દેશ વચ્ચે કરવામાં આવ્યું હતું? તો વજ્ર પ્રહારનું પંદરમું સંસ્કરણ છે એ ભારત અમેરિકા વચ્ચે થયેલું છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ વજ્ર પ્રહાર યુદ્ધ અભ્યાસ છે ભારત અમેરિકા વચ્ચે થાય છે. બંને દેશો વચ્ચે આ યુદ્ધ અભ્યાસની પંદરમી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું, બરાબર? અત્યારે આની આવૃત્તિ છે, આ યુદ્ધ અભ્યાસનું આયોજન ક્યાં થયું હતું? અમેરિકામાં, યુએસએમાં આયોજન કરવામાં આવ્યું હતું આ અભ્યાસનું. એક તો આયોજન કોની વચ્ચે થાય? ભારત અમેરિકા વચ્ચે. કેટલામી આવૃત્તિ? તો કે પંદરમી. આયોજન ક્યાં થયું હતું? કે અમેરિકામાં. બસ એટલું થઈ ગયું. ઓકે, બીજો એક યુદ્ધ અભ્યાસ છે જેનું નામ જ યુદ્ધ અભ્યાસ છે. આ પણ ભારત અને અમેરિકા વચ્ચે થાય છે. આનું આયોજન થયું હતું ભારતમાં, રાજસ્થાનના બિકાનેરમાં, બરાબર? તો યુદ્ધ અભ્યાસ નામનો યુદ્ધ અભ્યાસ છે એ ક્યાં થયો? એ રાજસ્થાનમાં થયો, બિકાનેર ખાતે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અમેરિકામાં ન્યુયોર્ક ખાતે સમિટ ઓફ the ફ્યુચરને પણ સંબોધિત કર્યું હતું. ઓકે, અને નેવું ફૂટ ઊંચી હનુમાનજીની પ્રતિમાનું અનાવરણ એ પણ હનુમાનજીના ટેક સોરી અમેરિકાના ટેક્સાસ ખાતેથી કર્યું હતું. ક્લિયર? એ યાદ રાખશો. ડ્યુમા બોકો કયા દેશના છઠ્ઠા રાષ્ટ્રપતિ બન્યા? હમણાં જ બોત્સવાનાના નવા રાષ્ટ્રપતિ તરીકે ડ્યુમા બોકો છે એણે શપથ ગ્રહણ કર્યા હતા. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. ડ્યુમા બોકો છે હાલમાં જ બોત્સવાનાના છઠ્ઠા રાષ્ટ્રપતિ બન્યા. ઉપરાંત બોત્સવાના છે એની રાજધાની પૂછી શકે તો ગેબોરોન છે એ બોત્સવાનાની રાજધાની છે. થોડાક હાલમાં જ નિયુક્ત થયેલા રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીનું રિવિઝન કરાવો તો વિયેતનામમાં હમણાં જ બન્યા હતા લુઓંગ કુઓંગ, બરાબર? ઇન્ડોનેશિયામાં નવા રાષ્ટ્રપતિ બન્યા હતા, એનું નામ છે પ્રોબોવો સુબિયાન્તો. મેક્સિકોના નવા રાષ્ટ્રપતિ બન્યા હતા ક્લાઉડિયા શીનબામ. પછી શ્રીલંકામાં નવા પ્રધાનમંત્રી બન્યા હતા હરિણી અમરસુર્યા અને રાષ્ટ્રપતિ બન્યા હતા અરુણા કુમાર દિસનાયકે. ફ્રાન્સમાં પણ નવા પ્રધાનમંત્રી બન્યા હતા મિશેલ બર્નિયર. આ બધા લેટેસ્ટ હમણાં જ નિયુક્ત થયેલા છે અને એક વખત રિવિઝન કરી લેજો. ઓકે, આ પોઈન્ટ છે ખાસ ઉપયોગી બનશે.
આખી સ્લાઇડ અગત્યની છે. E migration e migrate portal એનું વર્ઝન નંબર ટુ લોન્ચ કરવામાં આવ્યું હતું. કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? ઈ માઇગ્રેટ પોર્ટલ વિદેશ મંત્રાલય હેઠળ આવે છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ ઈ માઇગ્રેટ પોર્ટલ છે એનું વર્ઝન નંબર ટુને લોન્ચ કર્યું હતું. આ વિદેશ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, બરાબર. એક આને અત્યારે ડીજી લોકર સુવિધા સાથે મર્જ કર્યું છે. તો ડીજી લોકર પોર્ટલ છે એ ઇલેક્ટ્રોનિક્સ IT મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. હાલમાં જ ઈ માઇગ્રેટ પોર્ટલ છે એની સાથે ડીજી લોકરને જોડી દેવાયું હતું. ડીજી લોકરમાં તમે ડોક્યુમેન્ટ રાખી શકો છો, એ માટે એક જીબીની સ્પેસ આપવામાં આવે છે ડીજી લોકરમાં. ક્વેશ્ચન આવી શકે કે ડીજી લોકરમાં કેટલી સ્પેસ મળે છે? એક જીબી, બરાબર, આ ધ્યાન રાખજો. બાકી વિદેશ મંત્રાલય દ્વારા છે બે હજાર પચીસના ASEAN India year of tourism તરીકે ઉજવવામાં આવશે. ઓકે, વિદેશ મંત્રાલય બે હજાર પચીસને કયા વર્ષ તરીકે ઉજવશે? ASEAN India year of tourism તરીકે ઉજવશે. હાલમાં ચર્ચામાં રહેલ અનુસંધાન નેશનલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ફાઉન્ડેશન એને ભારતના કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? આ વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય હેઠળ કાર્ય કરે છે અનુસંધાન નેશનલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ફાઉન્ડેશન. તો હાલમાં જ આ અનુસંધાન નેશનલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ફાઉન્ડેશન છે, બરાબર, એમના દ્વારા પીએમઈસીઆરજી એટલે કે Prime Minister Early Career Grant છે એની શરૂઆત કરવામાં આવી હતી, જેના લીધે ન્યૂઝમાં હતું. અને આ અનુસંધાન નેશનલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ફાઉન્ડેશન છે એ વિજ્ઞાન ટેકનોલોજી મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. એકચ્યુઅલમાં પહેલાં આ અનુસંધાન નેશનલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ફાઉન્ડેશન છે એ National and Engineering sorry Science and Engineering Research બોર્ડના નામથી ઓળખાતું હતું. હવે આ Science and Engineering Research Board છે એને સમાપ્ત કરી દેવાયું અને એની જગ્યાએ નવું ખોલવામાં આવ્યું અનુસંધાન નેશનલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ફાઉન્ડેશન, બરાબર. તો એનઆરએફ છે, બરાબર, એમના દ્વારા મહા ઈવી મિશન પણ શરૂ કરવામાં આવ્યું હતું, બરાબર. આનું શોર્ટ ફોર્મ થાય એનઆરએફ. રાષ્ટ્રીય શિક્ષા દિવસ ક્યારે ઉજવાયેલો છે? પછી અગિયાર નવેમ્બર છે. અગિયાર નવેમ્બરે રાષ્ટ્રીય શિક્ષા દિવસની ઉજવણી કરીએ છીએ. તો શેની યાદમાં કરીએ છીએ? મૌલાના અબુલ કલામ આઝાદ, એમની જન્મજયંતિને આપણે રાષ્ટ્રીય શિક્ષા દિવસ તરીકે ઉજવીએ છીએ. સ્વતંત્ર ભારતના સૌથી પહેલા શિક્ષા મંત્રી છે તે, તો એમની જન્મજયંતિને રાષ્ટ્રીય શિક્ષા દિવસ તરીકે ઉજવીએ છીએ. અગિયાર નવેમ્બર એમની જન્મજયંતિ હોય છે, તો નેશનલ એજ્યુકેશન ડે પણ કહીએ છીએ અથવા તો રાષ્ટ્રીય શિક્ષા દિવસ પણ કહીએ છીએ. મૌલાના અબુલ કલામ આઝાદ સ્વતંત્ર ભારતના સૌથી પહેલા શિક્ષા મંત્રી હતા. એમણે અગિયાર વર્ષ સુધી શિક્ષા મંત્રી તરીકે સેવા આપી હતી. ઓગણીસો સુડતાલીસથી લઈને ઓગણીસો અઠ્ઠાવન સુધી એમણે શિક્ષા મંત્રી તરીકે કાર્ય કર્યું હતું, સેવા આપી હતી. ઇન્ટરનેશનલ ડે ઓફ એજ્યુકેશન છે, બરાબર, આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ એ ક્યારે ઉજવીએ છીએ? ચોવીસ જાન્યુઆરી. રાષ્ટ્રીય શિક્ષા દિવસ કહીએ તો અગિયાર નવેમ્બર, બરાબર, અને બાકી ચોવીસ જાન્યુઆરી ઇન્ટરનેશનલ અથવા તો આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ, બરાબર, એ થઈ ગયું. બીજી વસ્તુ શિક્ષક દિવસ.
આ ક્યારે ઉજવીએ છીએ? રાષ્ટ્રીય શિક્ષક દિવસ કે, બરાબર, અથવા તો ખાલી શિક્ષક દિવસ કે તો પાંચ સપ્ટેમ્બર, પણ વિશ્વ શિક્ષક દિવસ કહે તમને, બરાબર, આની આગળ વિશ્વ લગાડી દેવામાં આવે તો વિશ્વ શિક્ષક દિવસ છે, બરાબર, એ પાંચ ઓક્ટોબરે ઉજવે છે, એક મહિના પછી. ક્લિયર? આ પણ યાદ રાખજો. હાલમાં જ વર્લ્ડ હેલ્થ સમિટનું આયોજન છે કયા શહેરમાં કરવામાં આવેલું હતું? વર્લ્ડ હેલ્થ સમિટ છે એ બર્લિનમાં થઈ હતી. આન્સર આવશે બર્લિન. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ વર્લ્ડ હેલ્થ સમિટ છે એનું આયોજન જર્મનીના બર્લિન ખાતે કરવામાં આવેલું છે, બરાબર. આ સમિટ દરમિયાન, આ સમિટ છે, બરાબર, એના દરમિયાન બે હજાર ને પચીસથી બે હજાર અઠ્યાવીસ સુધી, બરાબર, આ સમયગાળા માટે એક બિલિયન ડોલરનું રકમ છે, બરાબર, એ પ્લેજ તરીકે લેવામાં આવી છે, અથવા તો પ્લેજ એટલે કે ઉધાર, ઉધાર તરીકે લેવામાં આવી છે, બરાબર. તો એક બિલિયન ડોલરની રકમ છે, બરાબર, અહીં મંજૂર કરવામાં આવી છે WHO દ્વારા આ સમિટ દરમિયાન. જર્મની, જર્મનીની વાત કરું, બરાબર, તો એણે ડબલ્યુએચઓને ટોટલ ચારસો મિલિયન ડોલર છે દાનમાં આપ્યું છે, બરાબર. તો આ ધ્યાનમાં રાખીશું. બાકી હમણાં જ આ સમિટ દરમિયાન ડબલ્યુએચઓએ જોર્ડન છે એને લેપ્રસી મુક્ત જાહેર કર્યું હતું અને ઇજિપ્તને મેલેરિયા મુક્ત જાહેર કર્યું હતું. આ બંને ડબલ્યુએચઓએ જાહેર કર્યા છે, એ ધ્યાનમાં રાખવા જેવા મુદ્દા છે. જોર્ડન લેપ્રસી મુક્ત જાહેર થયું, ઇજિપ્ત છે મેલેરિયા મુક્ત જાહેર થયું. ક્વેશ્ચન અહીંથી આવી શકે છે, બરાબર, ધ્યાનમાં રાખજો. ચર્ચામાં રહેલું વાંગલોંગનું યુદ્ધ કયા રાજ્ય સાથે સંકળાયેલું છે? વાંગલોંગની વાલોંગ, તો વાલોંગનું યુદ્ધ છે અરુણાચલ પ્રદેશ સાથે સંકળાયેલું છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ વાલોંગનું યુદ્ધ છે, બરાબર, ચર્ચામાં રહ્યું હતું. આ અરુણાચલ પ્રદેશ રાજ્ય સાથે સંકળાયેલું છે. આ યુદ્ધ છે એ પણ અરુણાચલ પ્રદેશમાં જ થયેલું હતું. ચર્ચાનું કારણ એટલા માટે છે કે આ યુદ્ધમાં લડનાર બહાદુર સૈનિકો છે એને સન્માનિત કરવા માટે સત્તર ઓક્ટોબરથી લઈને ચૌદ નવેમ્બર દરમિયાન છે, બરાબર, હાલની તારીખમાં અગિયાર નવેમ્બર થઈ છે, તો ચૌદ નવેમ્બર સુધી એક છે સ્મારક કાર્યક્રમો છે સરકાર આયોજિત કરી રહી છે, તો એટલા માટે આ ચર્ચામાં હતું. તો અહીંથી ક્વેશ્ચન આવી શકે કે વાલોંગનું યુદ્ધ છે કયા રાજ્ય સાથે સંકળાયેલું છે? અરુણાચલ પ્રદેશ સાથે સંકળાયેલું છે. આ જે યુદ્ધ છે એ ઓગણીસો ને બાસઠનું જે ભારત ચીનનું યુદ્ધ હતું, બરાબર, ઇન્ડિયા ચાઇના વાર, એનો જ એક ભાગ હતું. ચીનના પંદર હજાર જેટલા સૈનિકો હતા, એની સામે ભારતના માત્ર પચીસો સૈનિકો હતા. એ પચીસો સૈનિકોએ ચીનના સૈનિકોને વળતો જવાબ આપ્યો, જેની યાદમાં આ દિવસ આપણે હજી પણ ઉજવીએ છીએ. આજે આ દિવસને યાદ કરીએ છીએ. યુરોપા ક્લિપર મિશન ચર્ચામાં હતું, તે કઈ અંતરિક્ષ સ્પેસ એજન્સીનું મિશન છે? આ નાસાનું મિશન છે. ઓપ્શન બી આપણો જવાબ છે. હાલમાં જ નાસાનું જે યુરોપા ક્લિપર મિશન છે ચર્ચાનો વિષય બન્યું હતું. આ બે હજાર ને ત્રીસ સુધીમાં ગુરુ ગ્રહ પર પહોંચી જશે. ગુરુનો જે ચંદ્ર છે યુરોપા, એમાં જીવનની સંભાવનાની શોધ માટે આ મિશનને નાસા લોન્ચ કરી રહ્યું છે. પાંચ પોઈન્ટ બે બિલિયન ડોલર જેટલો નાસા છે આ મિશન પાછળ ખર્ચ કરી રહ્યું છે, બરાબર. બાકી આ પહેલાં ગુરુ ગ્રહ પર નાસાએ જૂનો નામનું મિશન પણ કર્યું હતું. તો જૂનો મિશન કોઈ કોનું છે અથવા તો કયા ગ્રહનું છે એવું પૂછે તો ગ્રહ પૂછે તો ગુરુ, કોનું છે પૂછે તો નાસા. આવી જ રીતે યુરોપિયન સ્પેસ એજન્સીનું પણ ગુરુ ગ્રહ માટે એક મિશન છે, એનું નામ છે જ્યુસ, બરાબર. તો જ્યુસ યુરોપિયન સ્પેસ એજન્સીનું મિશન છે, એ પણ યાદ રાખજો. ચાલો, એ બધું થઈ ગયું. હવે એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં જ કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે one district one product wall એનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કર્યું? સાઉદી અરબના રિયાદ ખાતેથી કર્યું one district one product wall. Joint sword બે હજાર ચોવીસ બી અભ્યાસનું આયોજન કયા દેશ દ્વારા કરવામાં આવ્યું છે? આ જોઈન્ટ સ્વોર્ડ ચોવીસ અભ્યાસ તાઇવાને કર્યો. આન્સર આવશે તાઇવાન. કયા દેશમાં ધાર્મિક તહેવાર કાલી પૂજા ઉત્સવની ઉજવણી કરવામાં આવેલી? કાલી પૂજા ઉત્સવ બાંગ્લાદેશમાં ઉજવ્યો. ભારતના નવા રક્ષા સચિવ તરીકે કોણ નિયુક્ત થયું? રાજેશ કુમાર સિંહ ભારતના નવા રક્ષા સચિવ બન્યા છે. કચરામાંથી વીજળી ઉત્પન્ન કરતા પ્લાન્ટનું ગૃહમંત્રી અમિત શાહે ઉદ્ઘાટન કર્યું. કયા રાજ્યમાંથી કર્યું? ગુજરાતના અમદાવાદ ખાતેથી કર્યું. વિવેક દેબરોયનું નિધન થયું, તે કોણ હતા? તેઓ એક પ્રસિદ્ધ અર્થશાસ્ત્રી હતા, વિવેક દેબરોય. હાલમાં જ કયા રાજ્યમાં બટરફ્લાય પાર્કનો શુભારંભ કરવામાં આવ્યો? અરુણાચલ પ્રદેશમાં નવો બટરફ્લાય પાર્ક બનેલો. આઈએસ અલકા તિવારી કયા રાજ્યના મુખ્ય સચિવ બન્યા? ઝારખંડના નવા મુખ્ય સચિવ બન્યા. ત્યાં રાજ્યપાલ સંતોષ કુમાર ગંગવાર છે. હાલમાં જ ભારતનો સૌપ્રથમ એનાલોગ સ્પેસ મિશન છે એ કયા સ્થળેથી લોન્ચ થયો? આ લદ્દાખ ખાતેથી લોન્ચ કર્યો. હાલમાં જ કઈ કંપની દ્વારા સ્વદેશી રીતે કાર્બન ડાયોક્સાઇડને મિથેનોલમાં પરિવર્તન કરવાની ટેકનોલોજી વિકસિત કરવામાં આવી છે? તો આ એનટીપીસીએ વિકસિત કરી છે. હાલમાં જ કયા દેશ દ્વારા નવી બેલેસ્ટિક મિસાઇલ હોસોંગ નાઇન્ટીનનું સફળ પરીક્ષણ કર્યું છે? ઉત્તર કોરિયાએ હોસોંગ નાઇન્ટીનનું સફળ પરીક્ષણ કર્યું છે. બાલી પદ્યામી ઉત્સવની ઉજવણી કયા રાજ્યમાં થઈ? હાલમાં જ બાલી પદ્યામી ઉત્સવ કર્ણાટકમાં ઉજવવામાં આવેલો હતો. લાસ્ટ ટુ ક્વેશ્ચન, વિદેશ મંત્રી એસ જયશંકરે બે દેશની વિદેશ યાત્રા નવેમ્બર ચોવીસ દરમિયાન કરી હતી. કયા બે દેશમાં ગયા હતા? ઓસ્ટ્રેલિયા અને સિંગાપુરમાં ગયેલા હતા. હાલમાં જ કઈ કંપની દ્વારા પચાસ વર્ષ પૂર્ણ થવાના અવસર ઉપર સ્વર્ણ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી? કોલ ઇન્ડિયાએ કરી હતી સ્વર્ણ જયંતિની ઉજવણી. તો આ સાથે અગિયાર નવેમ્બરના વિડીયોને અહીંયા વિદાય આપી દઈએ, બરાબર. હવે બાકી રહે છે માત્ર બાર નવેમ્બરનો વીડિયો, એના પછી આપણું બાકી રહેલું કન્ટેન્ટને પૂર્ણ જાહેર કરશું, બરાબર. ચાલો, તો બસ અહીંયા આજે આપણે આટલું રાખીશું.